નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં વાત કરીશું આપણે શેર માર્કેટની. ગઈકાલે જે પ્રકારે ચર્ચા કરી હતી, આપણે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા કરી. આ સાથે જ જે ખાસ લેવલ્સ પર આવ્યા હતા કે શું રહી શકે છે શેર માર્કેટમાં સ્થિતિ, તેના પર ચર્ચા કરી હતું. તો આજે જ વાત કરીશું ગઈકાલે કેવા પ્રકારનો કારોબાર રહ્યો સમગ્ર દિવસ દરમિયાન અને સાથે આજે માર્કેટમાં શું સ્થિતિ જોવા મળી શકે છે, ખાસ શું છે તમામ દર્શક મિત્રો માટે, તે તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. તેની સાથે અન્ય કયા કયા મહત્વના સમાચાર છે કે જે શેર માર્કેટને ખાસ કરીને અસર કરી શકે છે તેના પર ચર્ચા કરીશું અને ત્યારબાદ અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર ચર્ચા કરીશું જે ખાસ આજે ફોકસમાં રહી શકે છે અને તેના કયા લેવલ્સ ખાસ ધ્યાને રાખવાના છે તેના પર ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ આજની આપણે ચર્ચાની. મારી સાથે ચર્ચા કરવા માટે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક મિત્રો.
તો ગઈકાલની માર્કેટની સ્થિતિ કેવું રહ્યું ગઈકાલે માર્કેટ અને સાથે આજે માર્કેટ ખુલશે ત્યારે શું ખાસ છે તમામ દર્શક મિત્રો માટે?
ગઈકાલના માર્કેટ જેમ મેં એલર્ટ કર્યો તો કે આ દોઢ દિવસ તમે માર્કેટથી દૂર રહો, સૌથી પહેલી વાત તો એ હતી. અને એક્ઝેક્ટલી તમે જોઈ લો, જે માર્કેટથી દૂર રહ્યા છે એમ બચી ગયા છે. ગઈકાલે માર્કેટ સારો એવો ઘટ્યો, મે બી કદાચ ઘણા ટાઈમ પછી, 6-8 મહિના પછી, if I am not wrong, આપણને આવી કન્ટિન્યુઅસ વેચવાલી સ્ક્રીન ઉપર જોવા મળી. ગઈકાલે સ્ક્રીન ઉપર ક્યાંય તમને એમ એવું નતું લાગતું કે ના, કે ચલો અહીંયા જઈને આપણે કંઈક ખરીદી કરીએ. It was just like કે તમે સવારે વેચીને બેઠા છો, બસ ખાલી તમારું stop loss, trailing stop loss જે છે એ તમે ફોરવર્ડ કરતા જાઓ, મીન્સ એ તમે ચેન્જ કરતા જાઓ and just enjoy the moment, just enjoy the moment. વચ્ચે એક સમય માટે થોડું બાઉન્સ આવી ગયું હતું, તો those who are smart એ બાઉન્સમાં બી they could have played, they played rather. અને જે મીન્સ એમ કે ના, મારે બહુ સ્માર્ટ નથી રહેવું, અને those who are not on the terminal, તો એમના માટે તો સિમ્પલ લોજિક હતું, દિવસના હાઈના સ્ટોપ લોસથી તમે મંદી કરીને શાંતિથી બેસી જાઓ, દિવસના એન્ડમાં જઈને તમે કપાઈ લેજો કે દિવસના એન્ડમાં તમે જઈને ફરી રિફર કરી લેજો, વોટ એવર it is.
તો મે બી કપાઈ લીધું હોય કે કન્ટિન્યુ કર્યું હોય. કન્ટિન્યુ કર્યું હોય તો અત્યારે ગિફ્ટ નિફ્ટી જે સંકેત આપે છે એ સંકેતમાં ગેપ ડાઉન ઓપનિંગ થોડુંક આપણને જોવા મળી રહ્યું છે. અને ન્યૂઝ તો એવા કોઈ I don't means consider કે એવા કોઈ ન્યૂઝ ખરાબ આયા છે. અને એઝ સચ કેવું છે કે I always avoid initial news factor, એ હું કાયમ અવોઇડ જ કરું છું, એટલે હું એના ઉપર નથી વધારે વજન આપતો. ન્યૂઝ ઉપર તો બેસિકલી હું નથી આપતો બહુ stress. I don't know why, but Shivam, કદાચ કોઈને ક્લેરિફિકેશન જોઈતું હોય તો હું એમ કહું કે I am among the last person. કહેવાનો ભાવ ગુજરાતીમાં કહું તો કદાચ હું એવું માનું છું કે આપણે લોકો, મીન્સ હું કોમન પબ્લિકની વાત કરું છું, હું મીડિયા, એચએનઆઈ વગેરે વગેરે એ લોકોની વાત નથી કરતો. હું એમ માનું છું કે એક આમ ટ્રેડર, જે સાધારણ ટ્રેડર હોય ને, એ લોકો છેલ્લા વ્યક્તિ છે જ્યારે એમના પાસે ન્યૂઝ પહોંચે છે. બેસિકલી બધી વસ્તુ તો ઇનસાઇડર જ હોય છે, બધાને ખબર જ હોય છે કે આ વસ્તુ થવાની છે કે આ વસ્તુ હવે આવવાની છે. ફોર એક્ઝામ્પલ, ગઈકાલે One Nation One Election, right, એ બિલ બી પાસ થઈ ગયું. તો આ વસ્તુ જે એચએનઆઈ છે એમના કોન્ટેક્ટ છે કે જે મોટા ટ્રેડર્સ છે એમના કોન્ટેક્ટ છે, એ લોકોને ખ્યાલ જ હોય. એક કોમન મેનને લેટ ખબર હોય, કેમ કે કોમન મેન તો રૂટીનના સ્ટ્રેસમાંથી જ ઊંચા નથી આવતા અને એચએનઆઈ ને વગેરે બધા હોય એમના પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય છે. આજે આલ્ગો છે તો આલ્ગો ટ્રેડિંગ જે થતું હોય છે, મશીન ટ્રેડિંગ, તો મશીન ટ્રેડિંગ તમે ને હું નથી કરતા કે આપણે કરી બી નથી શકતા. એના માટે આઈઆઈએમ ના ટોપ જે બ્રાસ કહીએ એ હોય, આઈઆઈટી ના ટોપ બ્રાસ હોય, એવા વ્યક્તિઓ હાયર થતા હોય છે અને મશીનમાં પછી આખું કેલ્ક્યુલેશન કરીને પછી માર્કેટમાં એમનો ટ્રેડ આપણને જોવા મળતો હોય છે. તો how can we compete with those, means we in the sense common people? તો આ દોઢ દિવસ એટલે મેં તમને કીધું, મેં થોડુંક તમે ધીરજ રાખો, anything can happen. આજે બી it is simultaneous, એવું કંઈક બી થઈ શકે. મેં તમને કીધું હતું એક દોઢ દિવસ એટલે ગઈકાલે એક દિવસ તો પતી ગયો છે, આજે અડધો દિવસ. Again it is a cautious, anything can happen. Market possibly વધારે થોડુંક નીચે જઈ બી શકે છે.
અડધા દિવસમાં, પછી બેલેન્સ આઉટ થઈ જાય અને પછી જો સેલિંગ આવે તો થોડીક સેલિંગ ઓવરસોલ્ડ માર્કેટ થઈ જાય, તો કાલે માર્કેટ પોસિબલી નીચે ખુલીને ઓર વોટ એવર જે પ્રમાણે આપણને ન્યૂઝ, એક્ટિવિટી, સ્પીચ જોવા મળે એ પ્રમાણે પછી આપણને રિએક્શન દેખાય. Or else if later half, means second હાફમાં market bounce થઈ જાય છે સારું એવું, તો શોર્ટ કવરિંગ પણ વ્યવસ્થિત આવશે. આ મારું માનવું છે. I am not 100% sure in this, but looks like market is in dilemma. Market, see, એક વસ્તુ, બીજી એક વસ્તુ અત્યારે દિમાગમાં આવી, FII, they are not on holiday. આજે 18 તારીખ, ગઈકાલે 17 તારીખ હતી. એફઆઈઆઈ હજી કામ કરી રહ્યા છે. નોર્મલી નથી હોતું આવું. 15 તારીખ પછી એફઆઈઆઈ રજા પર ઉતરી જાય છે, જતા રહે છે. They are on vacation. એ લોકોને એ બહુ જાજો ફેર નથી પડતો આ બધા, બટ they are steel. ગઈકાલે જો શું વેચવાલી આવી છે, એમના આંકડાઓ ખાલી તમે ચેક કરો તો this is a matter of concern કે એફઆઈઆઈ એ પોતાની રજાઓ હાલના તબક્કે ટૂંકી કરી છે. They are active in short selling. What is the reason? તો રીઝન મારા મતે તો એક જ હોઈ શકે, અર્નિંગ્સ, કમાઈ, કે મે બી કદાચ જે આંકડાઓ આવશે અર્નિંગ્સના, that may not be that good maybe, પણ ક્વાઇટ પોસિબલ કે જે ગઈકાલે શોર્ટફોલ, જે મંદી આવી ગઈ અને આજે જે શરૂઆતમાં મંદી આવે ને બાઉન્સ આવે, એ બાઉન્સ કઈ રીતના આવે છે ને ક્યાં સુધી આવે છે ને એ અગત્યનું થઈ જાય. એ ઇમ્પોર્ટન્ટ છે. એ બાઉન્સ જો વ્યવસ્થિત આવી જાય અને maybe some good stock start moving up, તો માર્કેટમાં એક સારી મુવમેન્ટ આપણને ટૂંકા ગાળા માટે, મીન્સ હવે તો એક્સપાયરી પણ આવી રહી છે, તો we may see some fireworks, right? તો let's see what happens. હું હજી બી કહું કે હજી ઈઓડી ચાર્ટ ઉપર હું I will not trade basically. હું ટ્રેડ નહીં કરું, કારણ કે અહીંયા ટ્રેડિંગમાં મને ગમે તે દેખાય છે કે માર્કેટ નીચે આવે તો બાઉન્સ થઈ જાય, મે બી કદાચ ઉપર જાય તો સેલિંગ પણ આવી જાય, ચાન્સીસ દેખાય છે. પણ કારણ કે પુટ કોલ રેશિયો બહુ મીન્સ ઓન the oversold સાઈડમાં છે, તો short selling I would avoid. Hero zero call is something different which I don't entertain. હું નથી એમાં બહુ પડતો હીરો ઝીરોમાં, બટ લુક્સ લાઈક કે હજી થોડુંક I will wait and watch till I get a clear direction.
તો સાથે જ હરેશભાઈ, વાત કરીએ તો જે મોટા અર્થતંત્રો ચીન છે, અમેરિકા છે, આ મોટા અર્થતંત્રોની આર્થિક નીતિમાં જે ફેરફારના અહેવાલો સામે આવી રહ્યા છે, તો તેની અસર કેવી રીતે આ ભારતીય શેર માર્કેટ પર થઈ શકે છે?
જો ભારતીય શેર માર્કેટને બધા જે વિદેશોમાં જે થઈ રહ્યું છે, રાઈટ, તમે યુએસ કહો, ચાઇના, જાપાન વગેરે, એની એક જે મેં તમને કીધું કે ભાઈ, પહેલી 20 મિનિટ કે પહેલા કલાકમાં એની ઇમ્પેક્ટ આપણને જોવા મળી જાય છે. I normally try to avoid all those things, કારણ કે આમાં રૂમર ઉપર જ વધારે બધું ચાલતું હોય છે. એના કરતા બેસ્ટ છે તમે ટેકનિકલ ફોલો કરો. ટેકનિકલમાં અમુક વસ્તુ તમને કેચ થઈ જાય and go and trade into it. For example, તમારે તેજી જ કરવી છે તો તેજી કરવામાં ઇન્ફોસિસ અને એચસીએલ ટેક બંને સ્ટ્રોંગ છે જ, એ આપણે અહીંયા ચર્ચા કરીને બેઠા છીએ પાસ્ટમાં. તો till the time they don't break their stop loss, તમે એના અંદર તેજી કરો ને. હું શેના માટે રિલાયન્સમાં કે અંબુજા સિમેન્ટમાં કે પછી મારુતિમાં કે લાર્સન એન્ડ ટુબ્રોમાં જઈને તેજી કરું? મને જ્યાં તેજી, કોફોર્જ, રાઈટ, તો મને જ્યાં તેજી દેખાય છે હું ત્યાં તેજી. બેસિકલી તમે માર્કેટમાં શેના માટે આવ્યા છો શિવમ? તમે બે પૈસા કમાવા આવ્યા છો, તમે તમારી મૂડી વધારવા આવ્યા છો. હવે તમે ત્યાં જીદ કરો ના કે મારે તો રિલાયન્સમાં તેજી કરીને જ કમાવાનું છે. ભલે ભાઈ, ટ્રેન્ડ એનું નેગેટિવ છે, રિલાયન્સ ઉપર જતો જ નથી. કેમ નથી જતો એ રીઝન મુકેશ અંબાણીને ખબર છે ઇન્ટરનલ. એ આપણે કઈ રીતના બહાર કાઢીએ? તો કહેવાનો મતલબ છે કે જે તમારી થીમ ચાલે છે કે જ્યાં જે વસ્તુ ચાલી રહી છે, તમે એને કેચ કરો. તમને ખબર છે કે આ ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે which are positive, તો હું એ ઇન્સ્ટ્રુમેન્ટમાં જ પોઝિટિવ રહીશ. જે ઇન્સ્ટ્રુમેન્ટ નેગેટિવ છે, હું એ ઇન્સ્ટ્રુમેન્ટમાં નેગેટિવ જ રહીશ. હવે એક ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે which is on the track, right, I am following it, પણ હજી મેં ડિસ્ક્લોઝ એ ઇન્સ્ટ્રુમેન્ટને મેં નથી કર્યું. કેમ નથી કર્યું? કારણ કે હજી એનામાં મને કન્ફર્મેશન નથી આવ્યો, but I am following it, right? તો હું એ ઇન્સ્ટ્રુમેન્ટને મારે મંદી કરવી હશે, જ્યારે બી મને એમ લાગશે યોગ્ય કે ભાઈ ના, અહીંયા મંદી કરવા જેવી છે, ઇમિડિયેટલી એના પછી I will always be in that. But જેમ અત્યારે હું ઇન્ફોસિસમાં છું, રાઈટ, તો કોઈ મને પૂછે છે, મીન્સ આજે મને હું ક્યાંક ચા કોફી માટે કોઈ મિત્ર સાથે કે કોઈના સાથે બેઠો હોઉં અને એકદમ એમને, મીન્સ સમ અનનોન પર્સન, અને એને ખબર પડે ભાઈ કે હરેશભાઈ, અચ્છા તમે એ જ હરેશભાઈ, તો મને કે મને એક ટીપ આપો, તો ઇન્ફોસિસ.
It is like that કે Infy, HCL Tech, IT sector, this is કે વગર વિચારે બી હાલના તબક્કે it is like this. અને પછી કહું કે તમે ફોલો અપ કરજો, એનું સ્ટોપ લોસ બોપ લોસ તમે લઈ લેજો મારા પાસેથી. કહેવાનો ભાવાર્થ એ છે કે this is a sector or few instruments કે which are really good. આ બધા જે હરિકેન્સ આવી રહ્યા છે એમાં this is simple. એ લોકોને કે 10 ઇન્સ્ટ્રુમેન્ટ નથી જોતા. એ લોકો એમ નથી કહેતા ભાઈ કે મને તમે India માર્ટ કહો કે પછી તમે મને ફલાણી આ કહો કે તે કહો. ના, એ લોકોને એમાં રસ નથી કે તમે મને ઇન્સ્ટ્રુમેન્ટ આપો ને કે શેમાં હું રોકાણ કરું. તો it is simple. IT સેક્ટરમાં ધ્યાન આપો. IT સેક્ટરમાં શું છે ભાઈ? IT સેક્ટરમાં કોફોર્જ છે, ફલાણું છે, ઢીકણું, એ રીતે. તો it has to be like this. તમે જીદ કરો તો પછી તો nobody can help you out. જીદ કાયમ કોઈ બી વસ્તુની જીદ જે હોય છે, આજે નાના છોકરાઓ આપણા ઘરમાં જીદ કરે છે તો મા બાપ શું કરતા હોય છે? એટલું ધ્યાન રાખો તો જા પડતો. અહીંયા માર્કેટ મા બાપ છે, તો તમે ટ્રેડર જો જીદ કરશે તો માર્કેટ એઝ અ મા બાપ પનિશ તો કરશે. શિવમ, તો બી સેન્સિબલ.
તમામ બાબત પર ચર્ચા કરી. હવે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર આપણે વાત કરીએ કે કયા ઇન્સ્ટ્રુમેન્ટના ખાસ શું લેવલ રહી શકે છે તેના પર વાત કરીએ. સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ છે જેના પર ચર્ચા કરીએ, સિપ્લા.
સિપ્લા તમે જુઓ ક્યાં મુવમેન્ટ આપતું જ નથી. ગઈકાલે તેજી આવી, તેજી ઉપર ખુલ્યું, ઉપર ખુલીને ફરી પાછું ત્યાં સેલિંગ આવી ગયું. અહીંયા જેમ આપણે પાસ્ટમાં ચર્ચા કરી છે ભાઈ કે એનું રેઝિસ્ટન્સ લેવલ છે 1487, એટલે આપણે 1500 લઈ લઈએ. જ્યાં સુધી 1500 ની ઉપર બંધ ના આપે, ટ્રેડ ના કરે, ત્યાં સુધી I am not happy with Cipla.
તો 1500 ઉપર બંધ ના આપે, ટ્રેડ ના કરે ત્યાં સુધી જે પ્રકારે ધ્યાન રાખવાનું છે સિપ્લા. આગળ વાત કરીએ Asian paints.
Asian Paint મને થોડું વીક દેખાય છે આ ઇન્સ્ટ્રુમેન્ટ, થોડું તો નહીં, સારો એવો વીક દેખાય છે. ફોલિંગ નાઇફ જ છે, તો let it fall. કોઈ ચાન્સ મને નથી દેખાતા એના અંદર. ના, અવોઇડ બાઇંગ. આમાં તેજી ના કરવી જોઈએ, અવોઇડ કરો.
જી, તો એશિયન પેઇન્ટ્સ હાલ જે પ્રકારે વીક છે અને અવોઇડ સાથે જે પ્રકારે કરવાનું છે. આગળ વાત કરીએ બજાજ ઓટો.
હવે બજાજ ઓટોમાં actually I think so it should be positive, but નથી પોઝિટિવ. આંકડાઓ, પ્રોડક્શનના આંકડાઓ વધતા આવે છે, બટ જે registration, that is more important, right? તો રજિસ્ટ્રેશન જે વ્હીકલના આપણને સાંભળવા મળ્યા છે કે જોવા મળ્યા છે, that is not attractive, that is not attractive. તો હાલના તબક્કે again it is avoid buying. Hold છે તો તમે હેજિંગ કરો ઓર એલ્સ બુક પ્રોફિટ. એ પછી ક્યારે બુક પ્રોફિટ કરવું એ તમારા સેબી રજિસ્ટર્ડ ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછી લેજો, બટ એઝ ઓન ટાઈમ મને નથી બેસતું કે ભાઈ I should go and buy.
જી, તો આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ ONGC.
Again ONGC also સપોર્ટની નજીક જ છે, 139 ઓર 140 તમે ગણો, 139, 140ની નીચે બંધ આપશે અને ટ્રેડ કરવાનું શરૂ કરશે તો વીકનેસ દેખાશે.
નીચે બંધ આપે છે તો જે પ્રકારે વીકનેસ દેખાઈ શકે છે, ઓએનજીસીની આપણે વાત કરી. નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ વાત કરીએ આરઈસી.
આરઈસી બી ગઈકાલનો લો તોડશે તો વધારે વીક દેખાશે અને પ્રોબેબલી હમણાં સ્વિંગ હાઈ જે બન્યો છે એના ઉપર જ આના અંદર પોઝિટિવનેસ ગણી શકીએ આપણે. ગઈકાલનો લો તૂટશે તો આના અંદર વીકનેસ છે.
તો ગઈકાલનો લો તોડશે તો ક્યાંક ને ક્યાંક વીક દેખાઈ શકે છે. આરઈસીની આપણે વાત કરી. આગળ વાત કરીએ, એક કોલર જોડાયા છે. હલો.
ઇન્ફોસિસનો ટ્રેલિંગ સ્ટોપ લોસ આપો ને આ મહિના માટે પોઝિશનલ.
જી, ઇન્ફોસિસમાં તમને પ્રમોશનલ સ્ટોપ લોસ જોઈએ છે.
હા, કયો સ્ટોપ લોસ જોઈએ? પોઝિશનલ?
યસ.
એના અંદર તો સિમ્પલ એક જ સ્ટોપ લોસ છે, 1919.35 on the quarterly closing basis. છેલ્લા કેટલા ટાઈમથી આ સ્ટોપ લોસ હું કહી રાખું છું.
વાત કરીએ આપણે ઇન્સ્ટ્રુમેન્ટ પર પાવર ગ્રીડ.
પાવર ગ્રીડમાં પ્રોફિટ બુકિંગ દેખાઈ રહ્યું છે. ક્યાં થોડોક બાઉન્સ આવ્યું છે હમણાં રિસેન્ટલી, તો let's see what happens, but still ગઈકાલે અગેન સબડ્યુડ થઈ ગયું હતું. હવે ફ્રાઈડે નો લો તોડશે તો it is more weak, that is 325. 325ના stop લોસથી તમે આને મેક્સિમમ હોલ્ડ રાખી શકો છો, નહીં તો પછી ફરી પાછું વધારે નીચે આવશે.
જી, એક અન્ય કોલર જોડાયા છે. હલો.
હા, મારી પાસે ટાટા સ્ટીલ 115ના પડ્યા છે અને 2-3 વર્ષ હું રોકી શકું છું.
આપણા બેકગ્રાઉન્ડમાં કંઈક અવાજ આવી રહ્યો છે, અવાજ આપનો ક્લિયર મને આવી નથી રહ્યો.
હા, 2 વર્ષ સુધી રોકી, 2 વર્ષ સુધી રાખી મૂકવાના છે.
ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરી આપે?
ટાટા steel, Tata steel.
Tata steel.
હા, યસ.
જી, ટાટા સ્ટીલ 2 વર્ષ માટે તેમને રાખી મૂકવા છે તો?
2 વર્ષ માટે એમને રાખી મૂકવા છે તો હાલના તબક્કે તો 106 રૂપીસનો સ્ટોપ લોસ દેખાય છે.
જી, તો ટાટા સ્ટીલ જે 106 રૂપીસનો સ્ટોપ લોસ દેખાઈ રહ્યો છે ટાટા સ્ટીલ માટે વાત કરી. Next instrument HDFC AMC.
જો, આ ઇન્સ્ટ્રુમેન્ટ મેં બહુ પહેલા ખરીદવાનું મેં વાત કરી હતી, બહુ પહેલા, મેં રિયલી બહુ પહેલા, and this instrument has given a very good run. 23 જૂનમાં વાત કરી હતી ને એ વખતે મેં કીધું હતું કે this instrument can give me a target of 4800. તો પીપલ વર લાફિંગ કે આ એએમસી આટલું બધું. યસ, સિમ્પલ છે. ટેકનિકલી તમે ગેન ફેન ગેન સ્ટડી જે છે, ગેન સ્ટડીની ગેન ફેન સ્ટડી તમે ખોલીને તમે ચેક કરશો, એમાં તમે તમારા ફિબોનાચીના લેવલ નાખી દેશો તો તમને ક્લિયર કટ આના અંદર એચડીએફસી એએમસીમાં તમને 4800 નો લેવલ દેખાય અને it did give a bounce, right? અને આ ઇન્સ્ટ્રુમેન્ટને આપણે ફરી પાછી આમાં ચર્ચા કરી હતી and that was in the month of December, આજથી એક વર્ષ પહેલા, આજથી એક વર્ષ પહેલા ડિસેમ્બર 23માં it did give a breakout, positional breakout. અને ત્યારે બી મેં કીધું હવે okay, this is on fire, તો આમાં કોઈ ચિંતાની વાત નથી. એન્ડ રિયલી તમે જુઓ તો છેલ્લા 7 ક્વાર્ટરથી, means considering this quarter also, આના અંદર વ્હાઇટ મારુબુઝો કેન્ડલ જ બને છે. White marubozu candle means open કરતા ઉપર. ઇવન ઇન this quarter, હવે તો 6, 7, 5, 6 દિવસ જ બાકી રહ્યા છે, આ ક્વાર્ટરમાં બી હજી આ ક્વાર્ટરમાં જે રેટે ઓપન થયું છે એના કરતા ઉપર જ ટ્રેડ થાય છે. નો ડાઉટ, ઉપરથી સેલિંગ પ્રેશર આવી ગયું છે, તો you have to be on the toes. How you will be on the toes? તો હવે તમારો સ્ટોપ લોસ જે છે, જો થોડું દૂરનો સ્ટોપ લોસ તમને આપું તો that is 4049. એનાથી નજીકનો સ્ટોપ લોસ આપું તમને તો that will be 4250. તો 4200 ની નીચે વીકલી ક્લોઝ મને મળી જાય તો this instrument is gone.
તો પછી ઓકે, પ્રોફિટ બુકિંગ કરી દેવું આપણા માટે ઓકે છે. આપણા મિત્રોએ આના અંદર સારો એવો પ્રોફિટ લઈ લીધો છે. તો this is how you have to trade. You have to be on the watchful. એવું નથી ભાઈ, લઈ લીધું છે એટલે ભાઈ ચલો चलते ही जाओ, चलते ही जाओ. हाँ, लॉन्ग टर्म में भी इसके अंदर प्रॉफिट मिल सकता है, पर नीचे आएगा तो वापस हम उसको कैच करेंगे.
જી, આગળ વાત કરીએ તો એક કોલર જોડાયા છે. હલો.
હા, હરેશભાઈ પટેલ ભુયંગદેવથી બોલું. મારે સાંઘી ઇન્ડસ્ટ્રીઝ અને બજાજ હિન્દ સુગર 1.5 મહિના માટે લેવા છે, તો કયા એસએલથી લેવાય?
જી, સાંઘી ઇન્ડસ્ટ્રીઝ અને બજાજ હિન્દ સુગર તેમને લેવા છે, તો કયા ભાવે લેવાય?
સાંગી ઇન્ડસ્ટ્રીઝમાં 61 નો ભાવ નીકળે છે. અરે હા, 61, એટલે 60 61 નો એક સ્ટ્રોંગ સપોર્ટ છે. એને ધ્યાનમાં રાખીને તમે સાંગી ઇન્ડસ્ટ્રીઝમાં તમે ધ્યાન પોઝિટિવ રાખી શકો છો. અને બજાજ હિન્દુસ્તાન, ઓકે, બજાજ હિન્દ, બજાજ હિન્દમાં મને સપોર્ટ દેખાય છે 22 રૂપિયાનો, એટલે 22 એટલે 20 તમે કન્સિડર કરી શકો છો.
તો જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી હરેશભાઈ, તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર, સગા સંબંધી, મારા ફેમિલી મેમ્બર્સ, કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ અમારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
આભાર આપનો અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.